જુવેનાઈલ ડાયાબિટીસ-૧ ધરાવતા બાળકોને વિનામૂલ્યે ઇન્સ્યુલિન કાર્ટેજ પેનથી સારવારનો પ્રારંભ મહેસાણા ખાતેથી કરાયો. જિલ્લા પંચાયત અને આરોગ્ય શાખા મહેસાણા તરફથી જુવેનાઈલ ડાયાબિટીસ-૧ ધરાવતા બાળકોને વિનામૂલ્યે ઇન્સ્યુલિન કાર્ટેજ પેનથી સારવારનો પ્રારંભ મહેસાણામાંથી કરવામાં આવ્યો હતો અને તેના પગલે રાજ્યમાં પણ સરકાર ભવિષ્યના સમયમાં એ અમલમાં મૂકશે તેમજ એની પ્રેરણા સમગ્ર દેશને મળી છે, જેના પગલે જરૂરિયાતમંદ અને મધ્યમ વર્ગના એવા પરિવારોને સપોર્ટ મળશે, જે પરિવારમાં 0થી લઈને 18 વર્ષના બાળકને ડાયાબિટીસ ટાઈપ-1 થયો હોય તેના માટે આ કાર્ટેજ આશીર્વાદ સમાન છે તેમ આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે જુવેનાઈલ ડાયાબિટીસ-૧ ધરાવતા બાળકોને ઇન્સ્યુલિન કાર્ટેજ પેન આપવામાં આવી. તેમજ ડાયાબિટીસ ટાઈપ-1 ધરાવતા એવા બાળકો કે જેમના ઘરે ફ્રીજ નથી તેવા 20 જેટલા બાળકોને રાજ્યમાં પ્રથમવાર ડોમેસ્ટિક ફ્રીજનું વિતરણ સીએસઆર હેઠળ કરવામાં આવ્યું હતું.
આજે જિલ્લા પંચાયત દ્વારા અભિગમ સાથે જિલ્લામાં આવેલા જે નોંધાયેલા તમામ ટાઈપ 1 ડાયાબિટીસવાળા બાળકોને એને કાર્ટીજ અને ઇન્સ્યુલિન આપવાની શરૂઆત કરી છે. પરંતુ હવે આવનારા સમયમાં સતત એમની જરૂરિયાતો, દવાની જરૂરિયાતો, ઇન્સ્યુલિનની જરૂરિયાતો પૂરી કરવાનું એક અભિયાન ઉપાડ્યું છે. ટાઈપ 1ના 185 જેટલા બાળકો જે નોંધાયેલા છે એ તમામને એ કાર્ટીજ, ગ્લુકોમીટર અને કેટલાય દાતાઓએ પણ એને સાચવવા માટે ફ્રીજની જરૂર હોય તો ફ્રીજ પણ આપ્યા છે. પોષણનો પણ સાથે કાર્યક્રમ છે અને પોષણના કાર્યક્રમમાં જે કુપોષિત માતાઓને સગર્ભા કીટ આપવાનો કાર્યક્રમ, ફ્રીજ સાચવવા માટેના ફ્રીજ, જિલ્લા પંચાયત દ્વારા ઇન્સ્યુલિન કાર્ટેજ અને એપીએમસી વિસનગર દ્વારા ગ્લુકોમીટર આપવાનો, આમ તમામ દાતાઓના સહયોગથી સરસ મજાનો કાર્યક્રમ. એક આ કેવળ કાર્યક્રમ નહોતો, હૃદયસ્પર્શી અને લાગણી સભર, માનવીય સંવેદના સભર આજનો આ કાર્યક્રમ એ ગુજરાતની અંદર નોખી ભાત પાડે છે અને સાથે તમાકુ ફ્રી ગુજરાત બનાવવાની મુહિમ એક ટ્રસ્ટ દ્વારા બરોડાના એ શરૂઆત થઈ છે અને કદાચ ગુજરાતમાં પહેલી વખતે ગુજરાતમાંથી આ શરૂઆત કરી છે અને આવતા સમયમાં વ્યસન મુક્ત અભિયાન સાથે પણ આ કાર્યક્રમ સાથે જોડ્યો છે. આમ અનેકવિધ પાસાઓ સાથે લાગણીસભર આજનો કાર્યક્રમ એ આવનારા દિવસોમાં ખૂબ દિશાસૂચક બની રહેશે. સરકારમાં પણ ગુજરાતમાં જેટલા પણ ડાયાબિટીસ બાળકો છે એના માટે આવતા સમયમાં ચોક્કસ વિચાર કરી પ્રોપર યોજના બનાવી અને અહીંયા પણ ડૉક્ટર સ્મિતાબેને આ જે અમને રાહ ચીંધી છે જે બાબત જે છૂટી જતી બાબત પણ એ સરકારના ધ્યાનમાં, વહીવટીતંત્રના ધ્યાનમાં લાવી અને એમને મૂકી છે એ આગામી સમયમાં. અને એમાં પણ મહેસાણા જિલ્લાએ ગઈ વખતે પણ આ પ્રોજેક્ટ કર્યો હતો અને આ પ્રોજેક્ટ ડૉક્ટર પોલ સમક્ષ પણ મુકાયો અને એને સ્વીકાર થયો છે. એટલે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સાથે જિલ્લા પંચાયત તમામે તમામ ત્રિવેણી સંગમ સ્વરૂપે આવતા સમયમાં ટાઈપ 1 ડાયાબિટીસના બાળકો માટે ખૂબ સારી એવી યોજનાઓ સાથે અને લાઈફ સ્પાન વધે. વિકસિત દેશોની અંદર આ લાઈફ સ્પાન એ ટાઈપ 1 ડાયાબિટીસ બાળકોની એ લગભગ 70 વર્ષની આસપાસ હોય. આપણા ભારતમાં 20થી 22 વર્ષની છે. એ વધારી એ સંતાન જે ઘરમાં જન્મ્યું હોય એ સંતાનને એ ઘરની આશા દીપક બની શકે અને લાંબુ આયુષ્ય આપવાનો આ કાર્યક્રમ.